ગઢસીસા કુમાર શાળા ખાતે તાલુકા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક મેળો યોજાયો. માંડવી તાલુકાના ગઢસીસા ખાતે ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર તેમજ મહારાણી શ્રી ગંગાબા સાહેબ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભુજ પ્રેરિત બ્લોક રિસર્ચ સેન્ટર માંડવી દ્વારા આયોજિત બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન વર્ષ 2024-25 ગઢસીસા કુમાર શાળાના યજમાન પદે યોજાયું હતું. સમગ્ર માંડવી તાલુકાના 200 જેટલા બાળ વૈજ્ઞાનિકોએ 90 જેટલી કૃતિઓ રજૂ કરી હતી, જેમાં પાંચ જેટલા જુદા જુદા વિભાગોમાં રજૂ થયેલી કૃતિઓની મુખ્ય થીમ ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને તકનીક હતી. આ કાર્યક્રમની શુભ શરૂઆત પ્રાર્થના, સૂર્ય નમસ્કાર અને દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી, જેમાં દીપ પ્રાગટ્ય ગઢસીસા અંબેધામના પરમ પૂજ્ય ચંદુમા તેમજ માંડવી મુન્દ્રા વિસ્તારના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે તેમજ મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને આ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને ચંદુમાએ આશીર્વચન પાઠવ્યા હતા. તેમજ આ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ અધિકારી સંજયભાઈ પરમાર, ડાયટના પ્રાચાર્ય કમલેશભાઈ મોતા, તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ ગઢવી, જિલ્લા પંચાયતના સદસ્ય કેશવજીભાઈ રોસિયા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી કમલેશભાઈ ખટારિયા તેમજ ગઢસીસા ગામના સરપંચ કોમલબેન ગોસ્વામીએ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. તેમજ આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના સદસ્ય હરેશભાઈ રંગાણી તેમજ કલ્પનાબેન વાસાણી, માંડવી તાલુકા સંગઠનના મંત્રી મહેન્દ્રભાઈ રામાણી, કાનજીભાઈ સંઘાર, જયંતિભાઈ છાભૈયા તેમજ હીરાભાઈ રબારી, રાજેન્દ્રગીરી ગોસ્વામી, અબ્દુલભાઈ રાયમા, વિજય છાભૈયા, રજાક રાયમા, રાજવી પેન્ટર, એસએમસીના સભ્યો તેમજ ગ્રામજનો, વાલીઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા આયોજનમાં મુખ્ય દાતા તરીકે મૂળ ગઢસીસાના હાલે અમેરિકા સ્થિત વસંતલાલ શાહ તથા મુંબઈ મુલુંડ વસતા દીપ્તિબેન કેતનભાઈ રામભૈયા પરિવાર ભોજનના દાતા રહ્યા હતા. જ્યારે મંડપ ડેકોરેશનના દાતા સંજયગીરી ભવાનગીરી ગોસ્વામી પરિવાર નવદુર્ગા મંડળવાળા રહ્યા હતા. આ ઉપરાંત વસંતલાલ રણસિંહ શાહના પરિવારજનો દ્વારા પ્રત્યેક પાંચ વિભાગની પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવનાર બાળ વૈજ્ઞાનિકોને પ્રોત્સાહિત રૂપે રૂપિયા 1500 અને 250ની ભેટ જાહેર કરવામાં આવી હતી. તેમજ ભાગ લેનાર પ્રત્યેક 200 જેટલા બાળ વૈજ્ઞાનિકોને કુમાર શાળાના સહયોગથી નામ ન આપવાની શરતે ફોલ્ડર, ફાઇલ અને બોલપેન ભેટ આપવામાં આવી હતી. તેમજ સીઆરસી પરિવાર માંડવી દ્વારા પ્રત્યેકને શિલ્ડ અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. સમગ્ર બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનને પ્રેરક બળ પૂરું પાડવા માટે માંડવી મુન્દ્રાના લોકલાડીલા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, જિલ્લા શિક્ષણ અધિકારી સંજયભાઈ પરમાર, જિલ્લા ડાયટના પ્રાચાર્ય કમલેશભાઈ મોતા બાળ વૈજ્ઞાનિકોને ખૂબ જ સુંદર ઉદાહરણો દ્વારા પ્રોત્સાહન આપી અને તેમની કૃતિઓને નિહાળીને બિરદાવી અને શુભકામનાઓ આપી હતી. તેમજ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે બીઆરસી કોર્ડિનેટર મેહુલભાઈ શાહ, કુમાર શાળાના આચાર્ય ગીતાબા વાઘેલા, ઘોડાલખ પ્રાથમિક શાળાના આચાર્ય પ્રજ્ઞેશભાઈ ત્રિવેદી, મણિલાલ ધોળુ, કાનજી મહેશ્વરી, હિરેન વાસાણી, બિપિન પટેલ, ગઢસીસા કુમાર શાળાના આચાર્ય જે જે ભાવસાર તેમજ કુંદનભાઈ, કેતનભાઈ, વિજયભાઈ, અનિલભાઈ, ધર્મેશ સુથાર, પરેશ પ્રજાપતિ, પરેશ પટેલ તથા કુમાર શાળા કન્યા શાળાના શિક્ષકોએ વ્યવસ્થા જાળવવામાં જહેમત ઉઠાવી હતી. જ્યારે આ તાલુકા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક મેળાનો સમગ્ર કાર્યક્રમનું યજમાન પદ કુમાર શાળાને મળતા આચાર્ય ગીતાબા વાઘેલાએ રાજીપો વ્યક્ત કર્યો હતો અને નિર્ણાયકોની ટીમ તરીકે હાઈસ્કૂલના શિક્ષકોએ જવાબદારી નિભાવી હતી. જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગીતાબા વાઘેલા અને પ્રજ્ઞેશભાઈ ત્રિવેદીએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ મણિલાલ પટેલે કરી હતી. જ્યારે આ સમગ્ર કાર્યક્રમને નિહાળવા માટે ગ્રામજનો, વાલીઓ તેમજ આસપાસના ગામડાઓની સ્કૂલોના વિદ્યાર્થીઓ બહુ મોટી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care TV News, Gadhsisa.
જી, સર્વપ્રથમ તો માંડવી મુન્દ્રાના ધારાસભ્ય શ્રી આદરણીય અનિરુદ્ધભાઈજીના વરદ હસ્તે આજે બાળ વૈજ્ઞાનિક મેળો યોજવામાં આવ્યો હતો અને દરેકે દરેક જે જે નાના છોકરાઓ જેમાં મેળામાં ભાગ લીધા હતા અને તેમની પોતાની કૃતિ જે એમણે રજૂ કરી હતી, ખરેખર આ જોઈને ખૂબ આનંદ થયો અને હું સમગ્ર શિક્ષણગણને હું ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું કે એમના મદદથી આ બાળકોમાં, આટલા આટલા નાના નાના બાળકોમાં વેસ્ટ પાણી કેમ બચાવાય, આવા અનેકે અનેક આપણે જોઈ રહ્યા છીએ કે એવા પ્રયાસો એમના દ્વારા અને નાનકડી ઉંમરમાં એમની વૈજ્ઞાનિક સોચ છે. હું એને સલામ કરું છું. એમના વાલીઓને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આવા તેજસ્વી બાળકો જો આવનારી પેઢી આ બાળકો છે અને આ આટલી ઉંમરથી જ જો આવા કાર્ય કરી રહ્યા છે તો આગળ જતાં ખરેખર આ દેશનું નામ રોશન કરશે, ગામનું નામ રોશન કરશે અને ખૂબ ખૂબ પ્રગતિ જોઈ અને મને ખૂબ આનંદ અને રાજીપો થયો છે.
અત્યારે આપણે ગઢસીસાના માંડવી તાલુકાની અંદર તાલુકા કક્ષાનો જે અહીં એક વિજ્ઞાન મેળો, જે નાના નાના બાળકો 1થી 8 ધોરણના સમગ્ર માંડવી તાલુકાના વિદ્યાર્થીઓ, શાળાઓના વિદ્યાર્થીઓ અહીં જ્યારે કૃતિઓ રજૂ કરી છે, ત્યારે આપણે વાત કરીશું સાહેબ જોડે કે સાહેબ, આજનો પ્રોગ્રામ અને આજ ગઢસીસાની અંદર જે આ આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર. સૌપ્રથમ તો કીધું કે જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન બરેલી આ જે ગણિત વિજ્ઞાન પ્રદર્શન છે એ આપણા કચ્છના દસે દસ તાલુકામાં યોજાય છે અને આ દસે દસ તાલુકામાં આજે અહીં મને માંડવી ગઢસીસા આવવાનો સૌભાગ્ય પ્રાપ્ત છે. એ દાતા પરિવારના સહયોગથી આ પરિવાર.
અને પરિવારના સહયોગ અહીંયાના વિદ્યાર્થી મોનિટર શ્રી મેહુલભાઈએ ખૂબ સુંદર આયોજન કર્યું છે અને સ્થાનિક શાળાના આચાર્ય બેનશ્રી ગીતાબેન અને સમસ્ત સ્ટાફ છે, એમણે સુંદર વ્યવસ્થા કરી છે. અને આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં 90 જેટલી કૃતિઓ છે અને 200 જેટલા વિદ્યાર્થીઓ આવ્યા છે, એ માત્ર કૃતિઓ માટે આવ્યા છે. આ ઉપરાંત જે પણ આજુબાજુની શાળાઓમાં, સ્થાનિક શાળાઓમાંથી જે વિદ્યાર્થીઓ આપ જોઈ રહ્યા છો કે સતત જોઈ રહ્યા છે, પ્રદર્શન નિહાળી રહ્યા છે અને એમાંથી પ્રેરણા લઈ રહ્યા છે. ખાસ કરીને આપણો હેતુ એ છે કે દરેકમાં અંદર કંઈક ને કંઈક ક્ષમતા રહેલી હોય છે. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જેમ પહેલી વખત કોરોના પછી આપણા વૈજ્ઞાનિકોને જાતે લેબોરેટરીમાં ગયા અને બધાને પ્રેરણા પૂરી પાડી કે આપણે ભારત વિશ્વગુરુ બને, અને એવું જ પ્રેરણા છે. આપણે કોરોનાની પહેલી રસી છે ભારતે શોધી. પહેલી વખત એવું થયું કે સીધા રસીઓમાં બીજા વિદેશોના જ બોલબાલા હોય છે. પહેલી વખત આપણી કોરોનાની રસી એ દુનિયામાં બોલબાલા થઈ આપણી, બરોબર? તો આવી વૈજ્ઞાનિક ટેવ, વૈજ્ઞાનિક સંશોધન વૃત્તિ છે, આ લોકોમાં કેળવાય એના માટેનું આ સુંદર આયોજન કર્યું છે. એ બદલ સૌને હું અભિનંદન આપું છું.
ખરેખર મેહુલભાઈ, તમે પણ તમારી આ કામગીરીને બિરદાવી છે અને તમે જ્યારે અહીં આ ગઢસીસાની અંદર કુમાર શાળાની અંદર આ બધો કાર્યક્રમ કાર્યક્રમની અંદર શું
વિજ્ઞાન મેળામાં બહાર ગામથી પધારેલ કૃતિ લઈને આવેલ શાળાના શિક્ષક મિત્રો, વિદ્યાર્થીઓ કોઈ પણ ભોજન લેવામાં બાકી હોય
મારું નામ ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ
તો તરત જ ભોજન વેચે છે.
માર્ગદર્શક મુકેશભાઈ અને સમગ્ર ટીમના માર્ગદર્શનથી માંડવી તાલુકાની શાળાની અંદર મેળો યોજાયો.
નહીં તો રસોઈ સમિતિ તરફથી સૂચન છે કે પ્રથમ અંદર રસોડામાં તમામ કાર્યક્રમ કરવામાં આવશે.
આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનની અંદર અભિભાવકના સાહેબ હોય, અમારા આચાર્ય પિતાના હોય, હોય, ગઢસીસાની સમગ્ર ટીમે ખૂબ સારો સહયોગ આપ્યો છે.
તો જે કોઈ બાકી હોય તે આજુબાજુના ગામથી શિક્ષક મિત્રો જે વિજ્ઞાનની કૃતિ લઈને આવ્યા છે એ શિક્ષક મિત્રો, આમંત્રિત મહેમાનો, બાળ વિદ્યાર્થીઓ, બહારગામથી પધારેલ તમામ બાળકો ભોજન લઈ લે ઝડપથી.
200 જેટલા બાળ વૈજ્ઞાનિકો ઉત્સાહથી પોતાની કૃતિઓ રજૂ કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, લગભગ 50થી 60 શાળાઓએ સરકારની મુલાકાત લીધી. આ ઉદ્દેશ એવો છે કે બાલ દેવો ભવ અને ભવિષ્યની અંદર કચ્છના બાળકો જિલ્લા કક્ષાએ આવે, નેશનલ કક્ષાએ જાય અને સારા એવા વૈજ્ઞાનિકો બને, એ હેતુસર આપણે આ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજતા હોય છે.
ત્યારબાદ રસોડાનો કાર્ય પૂર્ણ કરવામાં આવશે. રસોડા સમિતિની સરસ સૂચન છે. જય હિન્દ.
આખા કાર્યક્રમના સુચારુ આયોજન બદલ, સારા સરસ માર્ગદર્શન બદલ અમે જિલ્લા શિક્ષણ તાલીમ ભવનનો પણ આભાર માનીએ છીએ કે જિલ્લા શિક્ષણ તાલીમ ભવનના કારણે માંડવી તાલુકો તો ઠીક, પણ કચ્છ જિલ્લાના સમગ્ર તાલુકાઓની અંદર આ સુંદર મજાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાઈ રહ્યા છે.
બેન, આપ જ્યારે ગઢસીસાની અંદર આ કુમાર શાળાની અંદર અમે જ્યારે આચાર્ય પદે હતા ત્યારે આ અવસર પ્રાપ્ત થયો છે, તો એ વિશે તમે શું કહેશો? આજના કાર્યક્રમની અંદર કોણ કોણ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને લગભગ અંદાજે કેટલી સ્કૂલો આની અંદર ભાગ લઈ રહ્યા હતા?
નમસ્કાર, ગીતાબા વાઘેલા, એસ્ટાટ આચાર્ય. આમ જોવા જઈએ તો 2018-19માં એમનો તાલુકા કક્ષાનો આપણા વિજ્ઞાન પ્રદર્શન કરેલું છે.
આ બીજી વખત છે જ્યારે મને શાળામાં યજમાન કરવામાં છે, ત્યારે સૌથી પહેલાં તો ખૂબ આનંદની લાગણી છે. સાથે સાથે સવારે જ્યારે ઉદ્ઘાટન સમારોહ હતો, પદાધિકારીઓ, અધિકારીઓ ઉપસ્થિત અને અમારી સમગ્ર તાલુકા અહીંયા પૂજ્ય ચંદ્રમાના આશીર્વચન પણ મળ્યા છે. જય જવાન જય કિસાનની સાથે પાછળ એક નવું સ્લોગન જોડાયું છે, જય વિજ્ઞાન. બાળકોની અંદર વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણનો વિકાસ નાનપણથી જ એની અંદર એક વૈજ્ઞાનિક બનવાની, ગણિત શાસ્ત્રી બનવાની જે એનામાં ધગશ પેદા થાય એના માટે થઈને આ પ્રદર્શન આજ રોજ શાળાની અંદર 90 જેટલા લઈને બાળકો અલગ અલગ શાળાઓમાંથી પધાર્યા છે. આયોજનની વાત કરીએ તો મારી સાથે મારી શાળાનો સ્ટાફ, આજુબાજુના શિક્ષકો, આચાર્યો અને બધા જ ટીઆરઓ અહીંયા સાહેબનું ગાઈડન્સ નીચે અમને આ પ્રદર્શન યોજવાનું કરી. ગમે ત્યારે આવું કાંઈ પણ પ્રદર્શન યોજવાનું થાય તો યજમાન તરીકે.
ખરેખર બહુ સુંદર રીતે જે વિદ્યાર્થીઓએ 1થી 8 ધોરણના વિદ્યાર્થીઓએ જે કૃતિ રજૂ કરી છે એક સરાહનીય, અને એમને કહ્યું કે આપણે એમને ધન્યવાદ જેટલા પણ આપીએ એટલા ઓછા છે. તો મારી એક નમ્ર અપીલ છે સૌ વાલીઓને કે અહીં શાળાના વિદ્યાર્થીઓ તો કૃતિઓ નિહાળી છે, પરંતુ વાલીઓ પણ આ કૃતિઓ નિહાળે અને એ લોકોને પ્રોત્સાહિત કરે, જેથી કરીને કોઈ વાલીઓને પણ ખબર નહીં કે અમારા છોકરાની અંદર આટલું બધું ટેલેન્ટ છુપાયેલું છે, તો એ ટેલેન્ટ બહાર પાડી શકે. તો આપ જોતા રહો Kutch Care TV News. હું દિલીપ જોશી, મારી સાથે કેમેરામેન પ્રિન્સી જાડેજા.